કચ્છ યુનિવર્સિટીના ગુજરાતી ભાષા ભવન દ્વારા પીએચડીના સંશોધનાર્થી વિદ્યાર્થીઓ માટે વિશિષ્ટ કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. સંશોધન માટે વ્યાખ્યાયિત કેવી રીતે બનાવશો વિષયક આ કાર્યશાળામાં મુખ્ય પ્રવક્તા તરીકે આર આર લાલન કોલેજ ભુજની ડોક્ટર ચૈતાલી ઠક્કરે માર્ગદર્શન આપ્યું હતું. કાર્યક્રમ સવારે અગિયાર વાગે શરૂ થયો હતો અને તેમાં સંશોધનના પાયાથી લઈને થીસીસના માળખા અને વ્યવસ્થિત રજૂઆત વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. પીએચડીમાં પ્રવેશ મેળવેલ તેમજ સંશોધન કાર્યમાં જોડાયેલા તમામ વિદ્યાર્થીઓ માટે આ કાર્યશાળા ખૂબ ઉપયોગી રહી હતી. આ કાર્યશાળાનું આયોજન ગુજરાતી ભાષા ભવનના અધ્યક્ષ ડોક્ટર કાશ્મીરા મહેતા તથા કચ્છ યુનિવર્સિટીના કુલ સચિવ ડોક્ટર અનિલ ગોરના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓને સંશોધન ક્ષેત્રે ઊંડાણપૂર્વકની સમજ તેમજ લખાણ કૌશલ્ય વિકસાવવા ઉત્તમ તક મળી હતી.
આજે કચ્છ યુનિવર્સિટી ખાતે ગુજરાતી વિભાગમાં સંશોધન પ્રકલ્પ જ્યારે આપણે કોઈ લેતા હોઈએ ત્યારે એની સંશોધનની દરખાસ્ત કેવી રીતે મૂકવી એના ઉપર એક કાર્યશાળાનું આયોજન થયું હતું, જેમાં લાલન કોલેજના પ્રોફેસર ચૈતાલીબેન ઠક્કરે એક્સપર્ટ તરીકે સેવાઓ આપી હતી. અને આ વર્કશોપ પીએચડીના વિદ્યાર્થીઓ અને બાકી રસ ધરાવતા એમએના વિદ્યાર્થીઓ અને અન્ય વિભાગના વિદ્યાર્થીઓ પણ સાથે લાભ લીધો હતો.
મારું નામ ડૉક્ટર ચૈતાલી ઠક્કર છે અને લાલન કોલેજ ગુજરાતી વિભાગમાં હું મદદનીશ પ્રાધ્યાપક તરીકે કાર્યરત છું. આજે કચ્છ યુનિવર્સિટી ગુજરાતી વિભાગના નેજા હેઠળ પીએચડી કરનાર જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓએ પીએચડી માટેની જે દરખાસ્ત છે એ કઈ રીતે મૂકવી એના માર્ગદર્શન માટેનું એક વક્તવ્ય એટલે કે કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગુજરાતી વિષયના જે માર્ગદર્શકો છે પીએચડીના એ બધા જ માર્ગદર્શકો અને પીએચડી જે કરનાર છે એ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. અત્યારે અઢાર જેટલા વિદ્યાર્થીઓ પસંદગી પામ્યા છે અને તે લોકો સર્વે ઉપસ્થિત રહ્યા હતા.